અમદાવાદમાં ભયંકર જેમ કે આબ ફાટ્યું છે, ત્યારે અત્યારે હાલના મોટા સમાચાર અમદાવાદમાંથી મળી રહ્યા છે. ધોધમાર વરસાદ, જળબંબાકાર ટ્રાફિક જામ અને વાહનો ખોટવાયા છે. વાત કરીએ અમદાવાદ શહેરમાં આજે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. અચાનક જ આવેલા આ ભારે વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના પગલે જેમ કે જનજીવન પ્રભાવિત થયું છે. ગાજવીજ સાથે જેમ કે વરસી રહેલા ધોધમાર વરસાદના કારણે અમદાવાદ શહેરના કેટલાય અંડરબ્રિજ પાસે પાણી ભરાયા છે, જેથી જેમ કે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અનેક મુખ્ય રસ્તાઓ પાણી જ પાણી જેમ કે જોવા મળી રહ્યું છે. ત્યારે અચાનક જેમ કે તૂટી પડેલા વરસાદથી મોટાભાગના મુખ્ય રોડ જેમ કે ચાર રસ્તા ટ્રાફિક જામના દ્રશ્યો જેમ કે સર્જાયા છે. પાણી ભરાયેલા રસ્તા ઉપર વાહન ચલાવનારા વાહન પણ જેમ કે ખોટવાયા હતા, જેના કારણે જેમ કે ટ્રાફિક સમસ્યા વધુ વકરી હતી. કેટલી જગ્યાએ જેમ કે સ્થાનિકોએ જેમ કે સામૂહિક રીતે જેમ કે ગટરના ઢાંકણા પણ જેમ કે મહેનતથી ખોલી નાખ્યા હતા. પરંતુ અત્યારે હાલ અમદાવાદની અંદર જેમ કે ધોધમાર વરસાદ પડી રહ્યો છે તેવા જેમ કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે. ગુજરાતમાં હજી દોસ્તો જેમ કે સતત સાત દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે જેમ કે પાટણ, બનાસકાંઠા અને જેમ કે અમદાવાદ અને દાહોદમાં પણ જેમ કે ભારે વરસાદ.